જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું અહીંયા બાળકો માટે લંચ બોક્સમાં આપી શકાય તેવો હેલ્ધી નાસ્તો લઈને આવી છું. બાળકોથી લઈ મોટા બધાને આ નાસ્તો પ્રિય થઈ જાય તેવો છે અને મહત્ત્વની વાત તો એ છે કે દસ મિનિટમાં તૈયાર પણ થઈ જાય છે. અહીંયા જો તમારા બાળકો શાકભાજી ન ખાતા હોય તો તેવા બાળકો માટે પણ આ રેસીપી ખૂબ જ ઉપયોગી છે, કારણ કે આ તો એમને ભાવશે જ, એની હું સો ટકા ગેરંટી આપું છું. તો ફ્રેન્ડ્સ, આ નવો નાસ્તો શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ કે વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો આ નાસ્તો બનાવવા માટે સૌપ્રથમ મેં અહીંયા આ રીતે અડધો કપ દૂધી લઈ લીધી છે. દૂધીના મેં આ રીતે પીસીસ કરી લીધા અને તેને મેં મિક્સર જારમાં ઉમેર્યું છે. ત્યારબાદ તેની અંદર આપણે બે લીલા મરચાં ઉમેરીશું. થોડાક લીલા ધાણા મેં લીધા છે, એ પણ હું તેમાં એડ કરી દઉં છું. ત્યારબાદ ગ્રાઇન્ડ કરતી વખતે દૂધી કાળી ન પડે એ માટે હું અહીંયા અડધો કપ દહીં એડ કરી લઉં છું. દહીં થોડુંક ખાટું લેજો, એક બે દિવસ જૂનું હોય તેવું. અને આ રીતે પા કપ જેટલું મેં તેમાં પાણી ઉમેર્યું છે. હવે આ બધું જ આપણે ગ્રાઇન્ડ કરી તેની એક પેસ્ટ બનાવી લઈએ. તો ફ્રેન્ડ્સ જુઓ, આ નાસ્તાના બેટરમાં હું અત્યારે દૂધી, ધાણા, મરચાં આ રીતના મેં વેજીટેબલ્સ એડ કરી લીધા છે અને આ રીતની મેં તેની એક પેસ્ટ બનાવી લીધી છે. જો બાળકો દૂધી ન ખાતા હોય તો તેના માટે પણ આ ખૂબ જ ઉપયોગી છે. વન ફોર્થ કપ જેટલા મેં અહીંયા મકાઈના દાણા ઉમેર્યા છે. મકાઈના દાણા આ રીતે પાછળથી ઉમેરવાના છે, કારણ કે આપણે તેને એકદમ સ્મૂથ ગ્રાઇન્ડ નથી કરવાના. એટલે મેં મિક્સરમાં તેને આ રીતે પંદર સેકન્ડ માટે ફેરવી લીધું. થોડાક તે ગ્રાઇન્ડ થયા છે અને થોડાક આ રીતે આખા પણ રહ્યા છે. તો અધકચરા ગ્રાઇન્ડ થાય એ રીતે મેં તેને ગ્રાઇન્ડ કરી લીધું છે. તમે અલગથી ચોપ કરીને પણ ઉમેરી શકો છો, પણ આ રીતે દૂધીને ગ્રાઇન્ડ કર્યા બાદ પછી તમે મકાઈના દાણા ગ્રાઇન્ડ કરશો તો ઓછી મહેનતમાં કરી શકશો. હવે ત્યારબાદ એક બાઉલ લઈ લઈએ. મોટું મિક્સિંગ બાઉલ લીધું, તેમાં મેં આ રીતે એક કપ સૂજી ઉમેરી લીધી છે અને ત્યારબાદ આ જે મિશ્રણ મેં તૈયાર કર્યું તે મેં તેની અંદર ઉમેરી લીધું છે. ત્યારબાદ પા કપ જેટલું પાણી મેં જગમાં ઉમેરી તેને રાઇન્સ કરીને ઉમેરી લીધું છે. આ બધું જ મેં બરાબર મિક્સ કર્યું છે. તો ફ્રેન્ડ્સ, એકદમ સહેલું માપ છે. અડધા કપ જેટલું ટોટલ પાણી લીધું છે, અડધો કપ દહીં લીધી છે અને બાકી દૂધીનું પાણી જુદું થાય જ છે, એટલા માટે આ રીતનું બેટર તૈયાર થશે. તો બેટર અત્યારે થીક છે, પણ હું હાલ તેને ઢાંકીને સાઈડ પર રાખું છું, કારણ કે આમાં એકદમ પતલું બેટર નથી કરવાનું. જરૂર પડશે તો આપણે તેમાં પાણી એડ કરીશું. હવે મેં અહીંયા થોડાક વેજીટેબલ્સ લઈ લીધા છે. ટામેટાં ચોપ કરેલા લીધા છે, ડુંગળી ચોપ કરેલી લીધી છે, કેપ્સિકમ અને મેં અહીંયા મકાઈના દાણા લીધા છે. અમેરિકન સ્વીટકોર્ન લીધી છે, એટલે તેને બાફવાની જરૂર નથી. જો તમે દેશી મકાઈના દાણાનો ઉપયોગ કરતા હોય તો તમારે તેને એક વખત બાફી લેવાની, પછી તેનો ઉપયોગ કરવાનો. હવે અહીંયા ઘણા લોકોને એવો પ્રશ્ન હશે કે અમે ડુંગળી નથી ખાતા તો શું ઉમેરી શકીએ? તો ડુંગળીની જગ્યાએ તમે પત્તાગોબીનો ઉપયોગ કરી શકો છો, અથવા તમને જે વેજીટેબલ્સ ભાવતા હોય, તમે જે ખાતા હોય તેનો ઉપયોગ પણ અહીંયા કરી શકાય છે. બસ વેજીટેબલને આ રીતે થોડાક ઝીણા ચોપ કરી લેવા. હવે અહીંયા જે બેટરને મેં રેસ્ટ પર રાખ્યું હતું તે તમે જુઓ, પહેલાં કરતાં પણ ઘણું થીક થઈ ગયું છે, છે ને એકદમ થીક.
તો હવે આની અંદર હું અહીંયા થોડુંક પાણી ઉમેરીશ. તો મેં બે ટેબલ સ્પૂન જેટલું જ પાણી ઉમેર્યું છે, બહુ પાણી નથી ઉમેરવાનું, બેટર બહુ ઢીલું નથી કરવાનું. તો આ રીતે બે ટેબલ સ્પૂન પાણી ઉમેર્યા બાદ આપણે તેની અંદર મીઠું એડ કરીશું. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. મેં એક નાની ચમચી જેટલું ઉમેર્યું છે. ત્યારબાદ આ નાસ્તાને થોડોક સ્પોન્જી બનાવવા માટે હું તેમાં અડધા લીંબુનો રસ ઉમેરી લઉં છું. ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે, ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. અહીંયા મેં એક પેકેટ ઈનો ઉમેરી લીધો છે. ઈનોની જગ્યાએ તમે અડધી ચમચી બેકિંગ સોડા એડ કરી શકો છો. અને આ રીતે તેને મેં બરાબર મિક્સ કરી લીધું અને હવે બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ થઈ છે. ફ્રેન્ડ્સ, આ નાસ્તાને બનાવવા માટે મેં અહીંયા અગારો ઇમ્પેરિયલ ગ્રેનાઇટ નોનસ્ટિક કુકવેરનો ઉપયોગ કર્યો છે. આ નોનસ્ટિક જે છે એ જે નોર્મલ નોનસ્ટિક આવે તેના જેવા હાર્મફુલ નથી અને આમાં તમે ઇઝીલી કુકિંગ કરી શકો છો અને તમે જે પણ આની અંદર બનાવશો એ બિલકુલ ચોટશે નહીં, તેલ વગર પણ આની અંદર બનાવી શકાય છે. આ રીતે તેની સાથે વુડન હેન્ડલ આવે છે, એ ગરમ પણ નથી થતું અને એકદમ મજબૂત પણ રહે છે અને તેનો લુક પણ સારો આવે છે. હવે ફ્રેન્ડ્સ, આ નાસ્તો બનાવવા માટે મેં આ પેનની અંદર આ રીતે થોડુંક ઓઇલ ગરમ કરવા માટે મૂક્યું છે, જેની હું બ્રશની મદદથી આ રીતે ચારે બાજુ ફેલાવી દઉં છું. ઓઇલ વગર પણ તમે નાસ્તો બનાવી શકશો. અને આ જે નાસ્તો છે એ અહીંયા મેં આ રીતે એક ચમચો ભરી અને થોડુંક થીક લેયર સાથે મેં આ રીતે ફેલાવી દીધું છે. બહુ નથી ફેલાવવાનું, આપણે તેને પતલું નથી કરવાનું, થોડુંક જાડું જ રાખવાનું છે. અને ત્યારબાદ આપણે જે વેજીટેબલ્સ ચોપ કરીને રાખ્યા હતા, ઝીણા ઝીણા જે સમારીને રાખ્યા હતા, તે ઉપરથી આપણે આ રીતે તેમાં ઉમેરી લઈશું. તમારે આ પ્રોસેસ થોડી ઝડપથી કરવાની. આ જે નાસ્તો છે તેની ઉપરની સપાટી ડ્રાય ન થઈ જાય તે પહેલાં તમારે આ રીતે વેજીટેબલ્સ તેમાં ઉમેરી લેવાના છે. અને ઉપરથી અહીંયા મેં થોડોક લાલ મરચાંનો પાવડર પણ સ્પ્રિંકલ કરી લીધો છે. પછી તાવેથાની મદદથી આપણે આ રીતે આ વેજીટેબલ્સને થોડુંક પ્રેસ કરી લઈએ, જેથી કરીને તે એકદમ સરસ સ્ટીક થઈ જાય અને જ્યારે આપણે તેને બીજી સાઈડ શેકીશું ત્યારે તે અલગ ન થઈ જાય. તો અહીંયા જો ધીમા તાપે મેં તેને ઢાંકીને બે મિનિટ માટે થવા દીધું. અહીંયા આ નાસ્તો ઉપરથી થોડોક ડ્રાય થઈ ગયો છે, એટલે હું બ્રશની મદદથી થોડુંક ઓઇલ લગાવી લઉં છું અને પછી હું તેની સાઈડને આ રીતે ચેન્જ કરી લઉં છું. તો બીજી સાઈડ પણ આપણે તેને શેકવાનું છે. તો આપણે આ વેજીટેબલ્સને સ્ટીક કર્યા હતા એના લીધે તે હવે નીકળશે નહીં. નીચેની સાઈડ પણ મેં તેને શેકી લીધું અને તમે જુઓ, બંને સાઈડ એકદમ સરસ તે શેકાઈ ગયું છે. ઉપરથી અહીંયા હું આ રીતે ચીઝ ગ્રેટ કરીને ઉમેરી લઉં છું. મેં અહીંયા પ્રોસેસ ચીઝનો ઉપયોગ કર્યો છે, તમે મોઝરેલા ચીઝ પણ ઉમેરી શકો છો. આ નાસ્તો ગરમ હશે એટલે ચીઝ જે છે એ ફટાફટ આ રીતે મેલ્ટ થઈ જશે. તમે જો, એકદમ સરસ દેખાઈ રહ્યો છે ને, એકદમ પરફેક્ટ, બહુ જ સ્વાદિષ્ટ બને છે આ નાસ્તો. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અહીંયા મેં ઉપરથી રેડ ચીલી ફ્લેક્સ ગાર્નિશ કર્યા છે અને થોડાક લીલા ધાણા પણ હું આ રીતે ગાર્નિશ કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, અહીંયા હું તમને એક બીજો પણ ફટાફટ બનાવીને બતાવી દઉં છું. તો અહીંયા પેનમાં આ રીતે થોડુંક ઓઇલ ઉમેરવાનું અને આ બેટરને ચમચાની મદદથી આ રીતે ફેલાવી લેવાનું.
અહીંયા બેટર પાથરતી વખતે જો સાઈડમાંથી બેટર થોડું બહાર નીકળે તો તાવેથાની મદદથી તમે આ રીતે તેને એકદમ સરસ રાઉન્ડ શેપ આપીને તૈયાર કરી શકો છો. ઉપરથી થોડાક વેજીટેબલ્સ આપણે આ રીતે એડ કરી દઈએ, તમને જે પસંદ હોય. ફ્રેન્ડ્સ, આજની બેસ્ટ કમેન્ટનું લિસ્ટ મેં અહીંયા વિડીયોમાં આપેલું છે. જો તમે પણ તમારી કોમેન્ટને નેક્સ્ટ વિડીયોમાં પિક કરવા ઈચ્છતા હોય તો બેસ્ટમ બેસ્ટ કમેન્ટ આ વિડીયોની નીચે લખીને જણાવજો. હું ઓલવેઝ બધી કોમેન્ટ્સ વાંચું છું અને લાઇક પણ કરતી રહું છું. રિપ્લાય હું બધાનો નથી આપી શકતી કારણ કે ઘણી બધી કમેન્ટ્સ આવતી હોય છે, એટલા માટે પણ તમે કોમેન્ટ્સ લખજો. તમારી કોમેન્ટ્સ વાંચીને મને ઘણો આનંદ થતો હોય છે. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તાને મેં બે મિનિટ માટે એક બાજુ થવા દીધું. ડ્રાય થઈ જાય ઉપરથી એટલે થોડુંક તેલ ઉમેરી આ રીતે તેની સાઈડને આપણે ફ્લિપ કરી લેવાની છે. હવે બીજી સાઈડ પણ આપણે ધીમા તાપે ઢાંકીને તેને બેથી ત્રણ મિનિટ માટે થવા દઈએ. બે મિનિટ બાદ હું તેને ચેક કરી રહી છું અને આપણો આ નાસ્તો જે છે એ બીજી સાઈડ પણ એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. તો બસ આમાં પણ આપણે ઉપરથી આ ચીઝને આ રીતે ગ્રેટ કરી લઈએ અને ગરમ ગરમ હશે એટલે ચીઝ પણ ફટાફટ મેલ્ટ થઈ જશે. ગરમા ગરમ આપણે તેને હવે સર્વ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા ઉપરથી હું તેમાં રેડ ચીલી ફ્લેક્સ અને લીલા ધાણા ગાર્નિશ કરું છું. તમે પીઝા સિઝનિંગનો ઉપયોગ પણ કરી શકો છો. તમારે ઓરેગાનો ઉમેરવા હોય તો તે પણ ઉમેરી શકાય છે. બાળકોને થોડોક પીઝાનો ટેસ્ટ આવશે એટલે ભાવશે. તો ફ્રેન્ડ્સ, આ Navo nasto તૈયાર છે. ગરમા ગરમ ખાશો તો પણ ખૂબ જ સરસ લાગશે અને ઠંડો થયા બાદ પણ તે સોફ્ટ અને સ્પોન્જી હોવાના લીધે સ્વાદિષ્ટ લાગે છે. આ નાસ્તો મેં ટોમેટો કેચઅપ અને દહીં સાથે સર્વ કર્યો છે. તેની સાથે તે બહુ જ સરસ લાગે છે. આને તમે લંચ બોક્સમાં આપી શકો છો, ટિફિનમાં આપી શકો છો. એકદમ સોફ્ટ અને સ્પોન્જી બને છે અને ઠંડો થયા બાદ પણ તે સોફ્ટ અને સ્પોન્જી રહે છે. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તાની રેસિપી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.